ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
જિલ્લો એ એમએલએ સાહેબ, જિલ્લો જિલ્લો
સામારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
નહીં એ
અલગ છે, અમે એ બી પૂછી લેતો,
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆર નથી થઈ.
એ જિલ્લો અલગ છે.
આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, દસ હજાર કરોડની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં નહીં એ તો
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
છે તમને બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં પૂરવાના હો તો
ના ના, એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે
જો એ લોકો અમને કહી શકે છે
ના, અમે
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો
એ લોકો
પણ એમાં એની
વખતે બોલાવશો,
ના ના
એની પ્રોપર પ્રોસેસ હોય છે
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ એક જ દિવસ બોલાવશે ને,
એમએલએ સાહેબ, એની પ્રોપર પ્રોસેસ
ના ના, એટલે અમે આજે
રોજ રોજ થોડા બોલાવવાના.
પ્રોસેસ હોય છે.
અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ મારી વાત સાંભળો,
કદાચ
આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ
ના ના, આ તો ના ના ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, પાંચ વર્ષ નહીં દસ વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર
નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની. ચેતર વસાવા ઉપર અત્યારે જ હાલમાં બેથી ત્રણ એફઆઈઆર થઈ ગઈ છે અને એફઆઈઆર શું કામ થઈ છે એ પણ આપણે જાણીશું કે ગયા અઠવાડિયે ઝઘડિયા ખાતે જે કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને એમાં જે મૃત્યુ પામ્યા હતા એમના ન્યાય માટે એમણે એક રેલી કાઢી હતી અને રેલી માટે એમના ઉપર એફઆઈઆર કરી દેવામાં આવી છે. ચેતર વસાવાએ જ્યારે એફઆઈઆરની ફરિયાદ આવી, એફઆઈઆર થઈ ગયા છે એના માટે પોલીસ સ્ટેશને હાજર થવા જતા હતા ત્યારે જ રસ્તામાં જ પોલીસે નવા ગામ પાસે અટકાવી એમને ત્યાંથી ધરપકડ કરવાની કે અટકાવી દીધા અને એમને ડિટેન કરવાની કોશિશ કરી હતી, પણ ચેતર વસાવાએ એમની સાથે ત્યાં પણ તુતુ મેમેના દ્રશ્યો સામે આવ્યા.
એટલે ત્યાંના જમાદારને મેં કીધું, એનો ફોન આવ્યો સામેથી કે આવવાના છો? મેં કીધું આવવાનો છું, વકીલને લઈને. નેત્રંગ પોલીસનો ફોન હતો, એને કીધું આવવાના છો? તો મેં કીધું આવવાનો છું, એમાં કા ખોટી વાત છે?
એટલે પબ્લિક વધારે થાય સાહેબ, એનામાં થોડુંક અમારે બંને ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન છે, એટલા માટે છે.
ના ના સાહેબ, મેં કોઈને આહવાન કર્યું નથી. ઉલટા અહીંયા ઉભા રહીએ છે, બધાને ખબર પડે છે, ઉલટા લોકો વધારે ભેગા, અમારી બી ઇમેજ બગડે છે.
એટલે
નહીં
લોકો થોડા બધા ભણેલા છે, એમને એવું થાય કે આ ચૈતરભાઈ હાથે શું છે બધું,
નહીં એવું ના હોય.
પોલીસ સાથે જ ઘર્ષણ થાય છે.
એવું ના હોય, પોલીસ સાથે ઘર્ષણ એવું નથી સાહેબ.
એટલે સાહેબ સહકાર આપો, ચાલો આપણે ત્યાં સુધી.
ના, અમારા
સહકાર આપો સાહેબ, સહકાર જવાના છે, અમે હાજર થવા જઈએ છે ને. પોલીસે ખોટી એફઆઈઆર કરી છે, અમે હાચા છે એટલે અમે હાજર થવા જઈએ છે. પોલીસ હાજર કરી દે, જેલમાં રાખવાના હોય તો જેલમાં રાખે. અમે તો આ જેલના કપડાં પહેરીને નીકળેલા છે, પૂરી દે, અમને કામ વાંધો છે. પણ જનતાનું જે અમને મત આપીને અમને લોકસભામાં અરે વિધાનસભામાં મોકલ્યા છે, લોકસભામાં પણ પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે, તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું. અમે અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું. જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે. ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટી તંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો, અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે, પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી? અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી. સમરી ભરી દે
ભરશે તો પણ સમરી ભરશે તો કોર્ટ મારફતે જ આવવાનો છે અને ચાર્જશીટ કરશે તો કોર્ટ મારફત આવવાનો છે.
ના, એટલે એટલે એ
ફરિયાદ થયા પછી તમામ નિર્ણય કોર્ટ મારફતે જ આવવાનો.
હા, એટલે અમારે તો માનો કે અમારે તો ભરૂચ જવાનું નથી, ત્યાં જઈએ એટલે એફઆઈઆર થાય, એવું થોડું ચાલવાનું છે યાર. એટલા માટે અમે કહીએ છીએ શાંતિથી રહો, અમે બી શાંતિથી તમે સૌ કોઓપરેટ કરીએ છીએ.
ના, એ
એમાં કઈ તમારે ને અમારે બોલીને કઈ એનું કોઈ નિરાકરણ આવવાનું નથી.
નહીં તો બરોબર છે. તમારી એક વિનંતી છે હવે કે હવે ઘરે
ઘરે વધારે
પણ ઘરે
બેસે તો વધારે સારું.
સારું એમએલએ સાહેબ.
હું કરવા જઈએ? તમે પૂછી લો, એફઆઈઆર હમણાં બંને એફઆઈઆર રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
નથી ત્યાં આઈઓ પણ હાજર નથી. એ આઈઓ પણ હાજર
અમને તો કોઈ
જ્યારે ચેતર વસાવા કહે છે કે અમે પાંત્રીસથી વધારે સીસીટીવી ફૂટેજ આપ્યા છે, વિડીયો આપ્યા છે, જે દારૂઓ વેચે છે, બુટલેગર દારૂનો ધંધો કરે છે ખુલ્લેઆમ, એના ઉપર તો પોલીસ ફરિયાદ નથી કરતી, એફઆઈઆર નથી કરતી, પણ ધારાસભ્ય કોઈકના અન્યાય માટે લડાઈ કરે છે, કોઈકના અન્યાય માટે અવાજ ઉઠાવે છે તો તમારા તરત જ અમારા ઉપર ફરિયાદ થઈ જાય છે. અને ધારાસભ્યએ પણ એમ જ કહ્યું છે ચેતર વસાવાએ કે વારે ઘડીએ તમે આવી રીતે કરો છો તો જેથી મારી પણ છાપ ખરાબ થાય છે અને લોકો અમારા વિસ્તારના આટલા ભણેલા નથી અને એમને એવું લાગે છે કે ચેતર વસાવા વારે ઘડીએ આ શું કામ શું કરતા હશે, એ રીતની વાત પણ એમને કરી પોલીસ પોલીસના સ્ટાફને અને પોલીસ પ્રશાસનને. અને એમણે કહ્યું કે જે પણ હોય અમને પોલીસ સ્ટેશને જવા દો, હાજર થવા દો અને જે પણ થશે એ અમે ત્યાંની પ્રોસેસ પૂરી કરીશું.
કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
ના, બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર? જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા તેર આગેવાનો પર અને રાજપારડીમાં તો સિત્તેર લોકો પર. હવે સિત્તેર લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
જિલ્લો એ એમએલએ સાહેબ, જિલ્લો જિલ્લો
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
નહીં એ
અલગ છે, અમે એ બી પૂછી લેશો.
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆર નથી થઈ.
એ જિલ્લો અલગ છે.
આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, દસ હજાર કરોડની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં નહીં એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને. ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે પાંત્રીસ જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, સિત્તેર સિત્તેર લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો
ના ના, આજે
આપને પણ
પૂરી દો.
ના ના, એમએલએ સાહેબ આજે
નહીં પૂરવાના હો તો જો એ લોકો અમને કહી શકે છે
ના, તમે કેવું છો કે અમે બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો?
ના, અમે
એ લોકો
તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો?
પણ એમાં એની એની પ્રોપર પ્રોસેસ હોય
ના ના
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
છે એમએલએ સાહેબ, એની પ્રોપર પ્રોસેસ
એ બોલાવશે તો એક જ દિવસ એક જ દિવસ બોલાવશે ને, રોજ રોજ થોડા
ના ના, એટલે અમે આજે
પ્રોસેસ હોય છે.
બોલાવવાના છે.
અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ મારી વાત સાંભળો, આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે.
હમ
એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, પાંચ વર્ષ નહીં દસ વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર.
એટલે જેલથી મને ફેર નહીં, ત્યાં બી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી. પણ અમારા લોકોને અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
એ આમાં તો ખાલી એક જ દિવસ જવાબ માટે મળે
ના, તમે છો જ ને સાહેબ, તમે બોલો જ
અરે
છે. અને એ
છો
સાહેબ, અમે છે જ, વાત બરાબર
દિવસે એ દિવસે
ને, તમે છો, તમે બોલો જ છો, તમારી
છે, પણ તમે
એ દિવસે
વાત
અમારો અવાજ
આપની
લોકો સુધી જાય જ છે.
દબાવી દો યાર. ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે
મારી વાત સાંભળો,
ના ના, એટલે એમાં સાહેબ હવે એમાં છે
રાતે પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા ગયા કેસમાં તમે આવ્યા હતા પચાસ ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને, મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે.
મિટિંગ હશે ને
એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મિટિંગ છે તો બીજી તારીખ પણ બીજી તારીખ પણ માગી શકાય છે.
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના, માગી શકાય. હા, ના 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 ના, એવું ના, એમાં આમાં ગુનો જ એવો નથી.
અમે તમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં. આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો
ના, બરોબર છે.
ને. ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
ના, એ તો
તો પછી યાર આવું થોડું હોય. અમારા બી અધિકારો છે ને, અમે બી અમે અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું.
ને મારે તો બે નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં. એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, ચોવીસ કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ, કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરી.
બરોબર છે,
હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે. અને અમને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી, ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહે કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ અમારા બી અધિકારો છે ને, અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં.
બરોબર.
તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ, હાજર થઈ સાહેબ.
હા, ત્યાં વાત કરી લીધી છે સાહેબ, એમના જોડે પણ, સાહેબ સાહેબ જોડે, એસપી સર જોડે પણ વાત કરી.
આપણા એસપી સાહેબને બી કહો, નર્મદા પોલીસ સહકાર સહકાર આપે. ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
નહીં નહીં, જો અમારા માટે બધું સરખું છે. આખું ગુજરાતમાં અમારે તો
ના, એ તો સરખું છે, પણ તમારે
ગુજરાત
પોસ્ટિંગ થતા રહેતા હોય.
કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
નહીં, એ તો અમે રદ ના કરી શકીએ,
એને રદ ના કરે,
હા, તો જવા દો ને અમને, અમારા વકીલો
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે,
હાઈકોર્ટ સિવાય કોને
બધા રાહ જુએ છે.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું.
એ નથી.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે
બરોબર.
પણ
કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાની.
કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ, તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો, તમારા કાર્યકરો, પબ્લિક જ્યાં ભેગી થાય છે મોટા મહા,
સાહેબ, તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે છે ને,
સાહેબ, તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો
નહીં, અમારા ગ્રુપમાં એટલે.
બરાબર છે.
સાંજે પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું.
પબ્લિક એટલી ભેગી થાય ત્યાં પછી ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન થાય.
સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે?